નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું હેમંત મકવાણા અને બધા મિત્રોને જે આપણા સોશિયલ મીડિયા થકી કે કોઈ પણ જગ્યા ઉપરથી વિડીયો જોતા હોય તો બધા મિત્રોને કાલની જે ઘટના થઈ છે, કાલની જે વાત કે કાલે ગીર સોમનાથ જિલ્લાની અંદર મુખ્યમંત્રી છે તે આવ્યા હતા. ખાસ કરીને કોડીનારના કડવાસણ ગામની અંદર એક આયોજન કર્યું હતું બેઠકનું, અને એ બેઠકની અંદર જ્યારે ખેડૂતોને પ્રશ્નો પૂછવાના સીએમ જોડે હતા, પણ અહીંયા એવું થાય છે મિત્રો કે જે પીડામાં છે, જે ખેડૂતો પીડામાં છે, પીડાઈ રહ્યા છે, પછી જે એના પાક નિષ્ફળ ગયા એવા લોકો એને બોલવાનો કોઈ હક નથી મળ્યો. અહીંયા બોલવાનો કોને હક મળ્યો? તો કે ક્યાંક ને ક્યાંક ભાજપને હાથે સંકળાયેલા લોકો, ક્યાંક ને ક્યાંક ભાજપની હોદ્દેદારો, આવા લોકો છે એ બોલતા હતા. ખરેખર તો હકીકત જોવા જઈએ તો નુકસાન ખેડૂતોને થયું છે, વળતર ખેડૂતોને આપવાનું છે. એમાં આ બધા ટોળકી છે જે શું કહેવાય સરઘસની આખી ટુકડી છે, આખું સરઘસ હાલે છે મિત્રો. એમાં સરઘસમાં જોકર પણ હોય, આ બધા જોકરોને આપ્યા હતા બોલવા માટે, અને આપ્યા અમુકને આપ્યા પણ હતા, જેવા લેડીઝ હતી, બહેનો હતી ઘણી બધી, એમને પણ આપ્યા, પણ એને કોઈ આ વિશે કોઈ ખ્યાલ જ નહોતો, બરાબર છે કે શું પાક નુકસાન થયું, મગફળી શું કહેવાય એને એ પણ ખબર નથી. એવા લોકોને આપી અને ઘણીવાર તમે વિડીયો પણ અમુક વાયરલ થયા છે, તમે જોઈ શકો છો મિત્રો, એને કંઈ ખબર નથી એવા લોકોને માયક આપી. ખરેખર તો કેવા લોકોને માયક આપવું જોઈએ જેથી કરીને સીએમ સાહેબને પ્રશ્નો પૂછી શકે છે, પોતાના પાક નુકસાન વિશે કોઈ પણ એમના અંદર પ્રશ્ન હોય તો એ તો પૂછી શકે. અહીંયા એવું થયું છે, ગામના બે ચાર સમસાઓએ પ્રશ્ન પૂછ્યા, બરાબર છે, દલાલોએ પ્રશ્ન પૂછ્યા, બરાબર છે, બાકી કોઈ ખેડૂતોનો કોઈ પ્રશ્ન પૂછ્યો નથી. મને નહોતું લાગતું કે કોઈ લોકલ ખેડૂત હોય અને એને પ્રશ્ન પૂછ્યો હોય સીએમ સાહેબને, બરાબર છે. એમાંથી બીજા કહેતા હતા કે પૂછો, પાક નુકસાની વિશે પૂછો, બરાબર. એવા લોકોને માયક આપી દીધું હતું કે જે અંદર ને અંદર છે તે એના ને એના ભાજપના મળતિયાઓ છે એને જ પ્રશ્ન પૂછ્યા છે. ગામના આગેવાનો, ગામના દલાલો, ગામના ભાજપના સમજા કહીએ ને તો પણ ચાલે, એણે આ બધા સવાલો કર્યા છે. બાકી ખેડૂતોને માયક આપવામાં આવ્યું નહોતું, કારણ કે ખબર પડી જાય જો ખેડૂતને માયક આપવામાં આવ્યું હોત તો ખેડૂત છે તે પોતાની પીડા છે તે બોલત અને સરકાર સામે પોતાનો અવાજ પણ ઉઠાવત. પણ એ ડરથી આ ભાજપના નેતાઓ અને ભાજપનું સરઘસ આખું ડરી ગયું કે ક્યાંક ખેડૂતને માયક આપી દેશું અને ખેડૂત ક્યાંક બોલશે અને નકામી સોશિયલ મીડિયાની અંદર અમારી ટુકડીની, અમારા સરઘસની ફજતી થાય, એટલા માટે થઈને આ લોકોએ માયક એમને ન પકડાયું મિત્રો. એટલા જ કારણથી કે એના ગની ગઠેલા જે જોકરો છે એમને માયક આપ્યું, એની ભાષામાં એને બફાટ કર્યો. બાકી સરકાર સમક્ષ ખાલી એક જ વસ્તુ રાખી કે વળતર ક્યારે આવશે, બસ.
બાકી જે ખેડૂતના જે પ્રશ્નો છે, મુદ્દા છે, જેની પીડા છે એ સીએમ સુધી પહોંચી નથી. અહીંયા તો ખાલી દલાલી કરી, જોકરોએ પ્રશ્ન પૂછ્યા એમ કરીને આટો ઓટો વાળી અને જતા રહ્યા અને કહેવામાં આવ્યું કે સીએમ સાહેબ અમારા કોડીનારમાં આવ્યા હતા, બરાબર છે. એટલે આવી ટોળકીથી સાવધાન રહેજો મિત્રો, બરાબર છે. આ તમારા દર્દ કે કોઈ પણ તમારી જે અંદરની પીડા એ સમજવા નથી આવતા. આ ટોળકી છે એકદમ રાજનીતિ કરવા આવે છે મિત્રો. 5 દી હા ને હું કરશે, પછી આ મત માગી અને પછી તમને આ દેખાશે નહીં. આ ટોળકી એ છે, આ બરાબર છે. આ જોકર માયલી ટોળકી ક્યારે તમને દેખાશે નહીં, બરાબર. અને ગીર સોમનાથની અંદર તો એટલો લોકોએ આવડા ભ્રષ્ટાચાર કર્યો કે એની કોઈ હદ નથી, સીમા નથી. એટલો ભ્રષ્ટાચાર કોઈ પણ જિલ્લાની અંદર અત્યાર સુધી નથી થયો, એટલો ભ્રષ્ટાચાર ગીર સોમનાથ જિલ્લાની અંદર થયો છે મિત્રો. આ ઓન રેકોર્ડ પેપર બોલે છે મિત્રો, કેટલું કરી નાખ્યું હોય છે. એટલે આ ટોળકીથી સાવધાન રહેજો મિત્રો, જે ખાલી ખેડૂતોની મુલાકાત લેવાનું ને આવા બાના ખોટે ખોટા છે દેખાવ કરી સોશિયલ મીડિયાની અંદર અને તાઇફા કરવા હાલેલી આ ટુકડી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.